પાટણ જિલ્લાની અંદર સિદ્ધપુરમાં વહેલી સવારથી વરસાદી માહોલ છવાયો છે. એટલે કે કહી શકાય કે મોડી રાત્રિથી લઈને વહેલી સવારે સાત વાગ્યા સુધીમાં છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેના કારણે જે શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ જવા પામ્યા છે. હાલમાં મંતવ્ય ન્યૂઝની ટીમ પહોંચી છે ઉમાપાર્ક સોસાયટી પાસે. હાલમાં જો વાત કરીએ તો ઉમાપાર્ક સોસાયટીની પરિસ્થિતિ સમગ્ર પાણીમાં ગરકાવ છે. ત્યારે જે સોસાયટીના રહીશો છે તેને હાલ બહાર નીકળવામાં પણ કે કઈ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે તે આપ જોઈ શકો છો કે હાલમાં જે સોસાયટીના રહીશો છે તેને પાણીમાંથી બહાર આવવું પડી રહ્યું છે. આ બાબતે આ સોસાયટી વિસ્તારના લોકો દ્વારા અનેકવાર નગરપાલિકાઓમાં પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ અહીં દર વર્ષે વરસાદી પાણીના લીધે કોઈ પણ પ્રકારનો નિકાલ કરવામાં આવતો નથી, જેને લઈને અહીંના રહીશો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હાલમાં વાત કરીશું અહીંના રહીશ પાસે. અહીંયા આપની સોસાયટીમાં આ હાલની કેવી પરિસ્થિતિ છે?
અમારી સોસાયટીમાં તો વર્ષોથી આ પ્રોબ્લેમ રહે છે. નગરપાલિકામાં રજૂઆત કરીએ છીએ પણ નગરપાલિકા કોઈ આવતા નથી, ઝડપી કામ કરતા નથી. પાણી ભરાઈ જાય, ટીચર ટીચર વાળી તો ઘરે બહાર નીકળવાનું તકલીફ પડે છે અમને. બરોબર.
આ બાબતે નગરપાલિકામાં આપે કોઈ રજૂઆતો કરી છે?
રજૂઆત નગરપાલિકા રોજ કરીએ જ છીએ, અરજી આપી છે, બધું આપ્યું છે, પણ નગરપાલિકા કોઈ આવતા નથી.
કઈ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવો પડે છે?
હવે કોઈ મુન્ના તો ટીચર ઉપર પાણી આવી જાય, ઘરની અંદર પાણી આવી જાય છે, બરોબર. ક્યાંય જવું હોય તો તકલીફ પડે છે, જવાતું નથી, સાધન લઈને બહાર નીકળાતું નથી.
જે ચોક્કસ જો વાત કરીએ તો અહીંયા જે પરિસ્થિતિ છે તે અહીંયા જે સોસાયટી છે તેની બહાર પણ જે રહીશો રહી રહ્યા છે તેઓને પણ પરિસ્થિતિનો સામનો, કારણ કે જે સોસાયટી છે તેની બહાર પણ જે રોડ છે ત્યાં પણ લોકો પાણી ભરાયા છે. શું છે પરિસ્થિતિ આપની?
કાલ રાત્રે સાહેબ જે વરસાદ પડ્યો સિદ્ધપુર નગર સિદ્ધપુર ખાતે, તો અહીંયા અમારા વિસ્તારમાં ખૂબ બધું પાણી ભરાઈ ગયું છે. આપ જોઈ શકો છો ત્યાં સાધનો પણ અત્યારે પાણીમાં ગરકા ગરકાવ થઈ ગયા છે. અને અમે વારંવાર મામલતદાર સાહેબ, નગર કાયમી આના નિરાકરણ માટે ખૂબ રજૂઆતો કરી છે કે આનું કંઈક કાયમી આપ સોલ્યુશન લાવી આપો, જેથી આવનાર રહીશોને કોઈ તકલીફ ના પડે. હવે રાત્રે કોઈ મેડિકલ ઇમરજન્સી આવી ગઈ, હાલ એવી પરિસ્થિતિ છે સાહેબ કે કોઈ એમ્બ્યુલન્સ પણ આવી શકે એમ નથી અહીંયા આગળ. તો તમારા માધ્યમથી સરકારને રજૂઆત કરીએ છીએ કે થોડું આનું અમારી આ એરિયા સમક્ષ જોઈને આ પાણીના કાયમી નિકાલની કંઈક વ્યવસ્થા ગોઠવે. જ્યારે પણ ભારે વરસાદ આવે છે ત્યારે આ એરિયામાં ખૂબ પાણી ભરાઈ જાય છે સાહેબ.
ચોક્કસ જો વાત કરીએ તો છેલ્લા કેટલાક સમયથી આ સમસ્યા આ રહીશો ભોગવી રહ્યા છે. આ રહીશ અન્ય એક સોસાયટીના રહીશ છે, તેમની સાથે વાત કરી. શું પરિસ્થિતિ છે હાલમાં?
પરિસ્થિતિ ખૂબ ગંભીર છે. આ તો લગભગ છેલ્લા દસેક વર્ષથી આની આજ પરિસ્થિતિ છે. આ ઉપર કેટલી અરજી કરી, નગરપાલિકામાં કરી, કેટલી મામલતદારમાં અરજીઓ કરી. દર વખતે વરસાદ પડે ઉપર ફોન કરવા પડે છે કે ભાઈ આવી રીતના પાણી ભરી જાય, તમે કંઈક કરો. પણ હતું એનું એ કંઈ સરવારે બધું શૂન્ય. આજે પેલા એમના ઘરે શ્રીમંતનો પ્રસંગ છે, ઘરની પરિસ્થિતિ જો અત્યારે આઠ મહિના પ્રેગ્નન્ટ લેડીના આવા પાણીની અંદર લઈ જઈને ત્યાં આગળ શ્રીમંતની જગ્યા હોલમાં છે ત્યાં આગળ લઈ જવા પડે છે.
એ ચોક્કસ
આ દર વખતની પરિસ્થિતિ છે, શું કરવાનું હવે આનું?
એ ચોક્કસ જો વાત કરીએ તો હાલમાં અહીંયા મેડિકલના પણ પ્રોબ્લેમો થઈ રહ્યા છે, કારણ કે જે પરિસ્થિતિ છે તે આપ જોઈ શકો છો કે સોસાયટીની અંદર ઢીચણથી પણ વધુ પાણી છે, રોડ પર પણ એટલા પાણી છે, જેના કારણે જે મેડિકલની પ્રોબ્લેમો બની રહી છે તેના માટે પણ આ સોસાયટીના જે રહીશો છે તે હાલમાં સમસ્યાનો સામનો કરી રહ્યા છે.